પાલનપુર નગરપાલિકાના વહીવટ સામે ખુદ શાસક પક્ષ ભાજપના નગરસેવકોએ મોરચો માંડ્યો છે. પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરના વહીવટ સામે નારાજ નગરસેવકોએ જિલ્લા ભાજપ પ્રમુખને રજૂઆત કરી હતી. સતત વિવાદોમાં રહેતી પાલનપુર નગરપાલિકામાં ભ્રષ્ટાચારના મુદ્દાઓ સામે આવી રહ્યા છે. પાલનપુરના નગરજનોને પ્રાથમિક સુવિધાઓ પણ પૂરી પાડવામાં નિષ્ફળ રહેલા પાલિકાના શાસકોએ સોશિયલ મીડિયા ઉપર પ્લાસ્ટિક મુક્ત પાલનપુરનું અભિયાન ચલાવ્યું હતું. ત્યારે પાલિકાના રાજમાં વિકાસના કામોમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદો ખુદ ભાજપના જ નગરસેવકોએ કરતા ખળભળાટ મચી ગયો છે. પાલનપુર નગરપાલિકાના કથિત અણધડ વહીવટથી નારાજ ભાજપના 28 નગરસેવકોએ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાને રજૂઆત કરી હતી. મોટાભાગના સભ્યોએ પાલિકા પ્રમુખ સામે અસંતોષ વ્યક્ત કર્યો હતો અને પાલિકાના વહીવટમાં ભ્રષ્ટાચારના મુદ્દાઓ પણ ઉઠાવ્યા હતા. નારાજ નગરસેવકોએ પરિવર્તનની માંગ કરી છે. જોકે ભાજપનું મોવડી મંડળ હજી સુધી કોઈ નિર્ણય લઈ શક્યું નથી, જેના કારણે ભાજપના જ નગરસેવકોમાં રહેલો અસંતોષ ગમે ત્યારે વધી શકે છે.